તો ગાઈસ બરાબરી થઈ ગઈ હે.
હાલ તો થઈ જાવ. સ્નેપ સ્નેપ ઉતારીને મોકલી દો.
સોરી બોલ, સોરી બોલ.
કોરિયન સોરી થોડી કહેવાની હોય.
નહીં કેમ?
ભાઈ એટલે કહી દઉં sorry.
Hello guys, happy new year બધાને.
સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં.
પાંચ વાગે બધી ચેરી પૂરી નહીં.
કાકા ફોજદારી ચાલુ કરી છે અને હવે જવાનું છે પેલેડિયમ.
કોઈ એમ ન કીધું કે હેપી ન્યુ યર.
નહીં હવે
ના ભાઈ ના આવે, રખડવા જાવ ચા પીવા જાવ? સિગ્નલ.
ફાઇનલી અંદર આવી ગયા છીએ અને હવે ક્યાં જઈ ખબર નહીં, તો બધાને એક એક વસ્તુ લેવડાવવાની હે. મેરે ઓકાત બહારની વસ્તુ હે. આ મસ્ત વ્યૂ છે હાથીનો.
જા તારે નથી લેવું?
ગાડી વ્યાધી નથી તો લેવું.
જા, હું છી નો લીધો?
ભાઈ આ તો ફોટા મોટા પાડ નહીં, પછી આરામથી જાય.
આરામ જ છે, જ્યાં કઈ કામ નથી લઈ.
ના ના, સ્નેપ નાખવા પડે ને.
સ્નેપ ક્યાં? સ્નેપ કોને સ્નેપ નાખે? તારે નથી લેવું કઈ?
લે, કપડાની દુકાનમાંથી લેવાય ને. ગોઈતા ગોઈતા ગાઈસ, હવે આવી ગયા છીએ મેક્સમાં. કઈ મળે આપણી રેન્જમાં તો લઈ નાખીએ. મસ્ત લાગે નહીં આમ પહેરાતા? પાછો બ્લેક કલર હે ને એટલે વધારે મસ્ત. આવશો આવશો, એક દી લઈ જાઓ.
આમાં એ સાઈઝ નથી.
અરે અમારે કેવું થયું આવું હે ને, અમારામાં જે આવે ને પહેરવાના કાર્ગો, તો અમે ગયા ને તો આ આ કેમ લખ્યું હોય સાતસો નવ્વાણું, તો અહીંયા હે ને એકસો નવ્વાણું ને પછી આ છે તો એકડો.
આગળ એકડો. મેં બોક્સર જોયું ને, બોક્સર જોયું ને તો બસો નવ્વાણું.
આગળ ક્યાં હતો? આગળ એકડો.
મેં બોક્સર એક નંબર પેલું હરખું જોયું એકડો બહુ દૂર બારસો નવ્વાણું.
વાહ, દૂર રાખ્યો.
પણ સારો હતો, લેવો હતો, પણ હવે સાઈઝ નથી મારી સાઈઝ.
આ કરતા આપણે ઝુડિયો ઝુડિયો બરાબર છે આપણી પાસે.
અરે લઈ લેવાનું, એમાં પૈસામાં કઈ ન, સાઈઝ તો મળવી જોઈએ ને યાર.
હા, લઈ લેવું ભાઈ, ફોર રાખવા થાય.
લઈ લ્યો લઈ લ્યો, જાઓ.
કેની કેની હોય લે હું
હે, આપણે અમને લેવા નથી.
સેવન્ટીન એરો, કોંગ્રેચ્યુલેશન ભાઈ.
મોસ્ટ
હા વિરલભાઈ, જોવું હોય તો જોજો. ઓય ખુલી જાય સુરજભાઈ હો ભાઈ. સેવન્ટીન પ્રો મેક્સ માં રાખ દો ભાઈ. હા ભાઈ, સેવન્ટીન પ્રો મેક્સ માં રાખ દો કે
લોન્ચ કરે.
લોન્ચ કરે, તારો લોન્ચ કરેલો. હા સૂર્યા, ગમે હે?
કલર સારા, આમ સારું હે.
લેવી હે? લઈ લે તો.
ના.
તારે શું લીધું તે?
મારા
લઈ લે.
બાકીના પૈસા કાઢ લો.
પાકીટમાં નહીં, ગૂગલ પે કરી દેવું ભાઈ. લઈ લઈને જે લેવું હોય તારે લઈ લેવાય, જે લેવું હોય.
આઈફોન લીધો મેં.
લઈ લીધો ઓલો યાર.
ચાલીસ હજાર જો ને,
તારો તે ઓલા ભાઈ જો, એમાંય તારું ડીપી હે જો.
ચાલીસ હજાર રૂપિયા.
તારો ફોટો પાડીને વોલપેપર કરી નાખ દીપુ. લઈ લે લે હવે.
બ્લર આવે, બ્લર આવ્યું.
હે તો એના કરતા આપણો આઈફોન સારો ને. કેન્સલ કરી નથી લેવા. બેક કેમેરો કરતો એનો. એ સારો કે એ નથી સારો?
પણ આઈફોન
રેવા દે, રેવા દે, આઈફોન બરોબર, આપણે એ નથી લેવા. આ એક વસ્તુ બતાવું, જો કેવો મસ્તીનો ફોન હે.
આઈફોન
વિવો છે ને?
ઓ
હા જોજો હવે.
સુરેશ ડોન.
સ્વામી બ્રાન્ડ
સૂર્ય, બધા ફોનમાં મેં સૂર્યાના વોલપેપર ચડાવી દીધા.
હા,
આવ આ તો સેમ આઈફોન જેવું જ બધું છે જી.
મસ્ત ફોન હે, જોરદાર.
આ ફોટો કેવો?
હા, એક નંબર હે.
એમાં પાડ લે સુટલા ફોટો, વોલપેપર જવા દે.
નહીં નહીં, આપે લેવો જ છે ફાઈનલ.
લેવો નહીં, ખાલી આનું વોલપેપર પાડીને ફોટો પાડીને જવા દે.
સૂર્યા,
ચૌદ હજાર.
એવું ન લેવાય, લાખ ની ઉપર નાની રેન્જ નો આવે.
લાખ ની ઉપર છે ભાઈ.
નથી ચાલે બીજા મળે.
મને તો આવું જ ગમે.
મેં તો આપણે જોવાના નહીં.
એડોમાં બધું નોખું ખોલા.
ફ્રીજ મસ્ત દીપુ, જો આ. સસ્તું ને સારું. ઓપન ક્યાંથી થાય?
આમાં જો એક બાજુ હું બેઠી હોય ને આપણે કાઢી ગમે જેવું અઘરા.
એમ નહીં,
પ્રાઇસ એમ છે પણ
પછી લોકલ.
આ ફ્રીજ સારું હે.
છે.
કંપની ફેર આના કરતા ઓલું સસ્તું.
બરફ જમાવાનું.
તો યાર ભાઈ ભાવ પ્રમાણે વસ્તુ તો આપતા હોય ને. કાંઈ નહીં કે અમે કાંઈ લેવા નથી આવ્યા, ખાલી બ્લોગ બનાવીએ. આ હા
આમાં શું અંદર
શું છે?
એક લાખ પંદર હજાર.
આથી આવે જ ને. કેટલાનો ભાવ તો જો તો.
એક લાખ ને વીસ હજાર.
એટલે આ બધું તો ઓલું છે, ડમી છે.
પણ ડમી તો મને ખબર.
ડમી નથી.
અરે એમ નહીં, પણ આ બધું પછી આના આ કાઢવું તો ખરી ને, ફ્રીજ લઈને પછી.
હા આપણી આપણી સ્પેસ નથી ને, બાકી જ લઈ લે તમને. ભૂખ લાગી હવે આવ્યા નાસ્તો કરવા.
ભૂખ લાગી હતી તો હવે આવી ગયા છીએ બર્ગર ખાવા.
બર્ગર ખાવા. ઓલા બેન નોખા ખાઈ જાય
એ ભાઈ તો મોરલા ન ચડીને બેઠા હોય એમ બેઠા છે.
આનો ભંગાર આપણે વાવ હોય ને એમ.
બંગારે. તો હવે આવી ગયા પેલેડિયમ ની બહાર અને હવે આપણે જવાનું આલ્ફા વનમાં. આજે રખડવાનું જ છે, બહુ તડકો હોય અહીં. નવા વર્ષનું કઈ બહુ ખાસ છે નહીં, એટલે એસીમાં બધે ફરીએ ને મોજ કરીએ.
ગયા છીએ આલ્ફા મોલે. હું તો અહીંયા પહેલી વાર આવી છું. પેલેડિયમમાં તો જે એક વખત ગઈ હતી, પણ અહીંયા તો સાવ પહેલી વાર આવી છું. હા સારો છે, પણ ઓના જેવું તો નથી થાય. તો ગાઈસ પેલેડિયમમાં હાથી હતો ને અહીંયા મોરલો હે, બધા પ્રાણીને પક્ષીને બેહાડી જ દીધા છે. મસ્ત પણ એકા નથી હવે. હે થાકી નથી હવે?
રખડવામાં કોણ ઠાકે?
હું તો હાલી હાલીને થાકે કોઈ.
આવું જોવા મળે ભાઈ ઠાકે કોઈ બાપા. કેવા હારા હારા મોલ છે.
હવે આપણે આ જુનાગઢ બાજુ આવા મોલ પૂરું કરી નાખ્યું હોય. હા એનો ક્રશ આઈ મળી ગયો ત્યાં જ બસ ક્યારના આવતા રહ્યો આવતા રહ્યો તારા લાગતા. બારોબાર નીકળી ગયા છીએ અને હવે જવાનું છે ઘરે. બાઇક લઈને આવે એટલે આપણે નીકળી જઈએ. તો ગાઈસ ઘરે આવી ગયા છીએ અને બસ ચા પાણી પીધા અને હવે કપડાં ચેન્જ કરી અને વિડીયો બનાવવાના છે, કેમ કે હવે શૂટ કરેલા નથી, પૂરા થઈ ગયા છે, તો પાછા બનાવી નાખીએ અને પછી પાછા સાતક વાગ્યા ઢુકડા છે ને નીકળશું બહાર જમવા માટે. તો ચલો વિડીયો બનાવી લો, let's go.
मच्छर करके करके लाल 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 टमाटर से मेरा हाथ कर डाले सबने।
ઓયમાં આટલું બધું અહીંયા કઈડા
हाँ, एक ही जगह पे कर डाला सब सब ही आगे।
અને આ નોટંકી બાસ છોકરો હે, હું ક્યારની કોઈક વિડીયો બનાવવા હે બનાવવા હે બનાવવા હે, તો અહીંયા આવી નોટક કરવા માંડ્યા.
આમ વિડીયો બને
નથી બનાવવા જાઓ, હું કરી લઉં.
તો કઈ નહીં.
હા કોઈ તારે એક્શન નથી આવડતી એટલે મારી માથે રાયડું નાખ.
એક્શન કહું કે આ તો ખબર ન પડે તું કેમેરામાં મેન હો, આને લેવાનો તો સૂર્યાને યાર.
આ હા અમને આ ગોળી તો આવે છે.
પણ તો તારે એને કહી દે ને કે ઊભો થઈ જાય એમ.
હું વાયરલ કરી દઉં તે મગજ નઠો કર્યો. હાલ લે પાછો ચાલુ કર.
બનાવો હે ને પછી વચ્ચેથી ફરતા નહીં, મારું નામ ન આવવું જોઈએ.
બનાવ જ બને બાકી કઈ હું તો આ માઈક કાઢી કાઢ નાખ.
મને આવડો કાઢતા મારે એમાં તમે ન લગાડ્યા એમ જ મારે લગાડેલા.
ફોર્ચ્યુનર આમ ફોર્ચ્યુનર આવે.
તો ગાઈસ મારામારી થઈ ગઈ હે.
હાલ તો થઈ જાવ. સ્નેપ સ્નેપ ઉતારીને મોકલી દો.
સોરી બોલ, સોરી બોલ.
કોરિયન સોરી થોડી કહેવાની હોય.
નહીં કેમ
ભાઈ એટલે કહી દઉં સોરી. ભાઈ એટલે હું તમારે સ્નેપ ઉતારું બેનો, આમ નથી જવાનું.
લાલ કર દો.
હાલે સીન લે ને યાર.
એક વાર દાંત કાઢ, દાંત. ગાઈસ, હવે વિડીયો શૂટ કરી અને નીચે આવી ગયા છીએ ફાઇનલી અને થાકી પણ ગયા તો કેમ કે રિએક્શન આવતા ન હોય કૌશિકથી, મારાથી તો થઈ જાય, કૌશિકથી જ ન થાય. ન થાય ને તમારાથી?
નવ નવ હોય ને થઈ જાય.
હા, માંડ માંડ એક તો રિએક્શન આવે પછી વાર લાગે. ખાલી વિડીયો તો ત્રણ શૂટ કરવાના હોય પણ તોય થઈ ગયા. હવે ફ્રેશ થઈ અને નીકળવું છે જમવા માટે. Guys, finally I am ready. અને આ બધા જો હજી ફોન જ જોવે છે. એ હવે મૂકો, હવે હાલો, ભૂખ લાગી છે.
જો બધાએ મને વિશ કર્યું હે happy new year, happy new year, બધાને રિપ્લાય આપી દઉં.
અત્યારે હેપી ન્યુ યર ન્યુ આ દિવસ વયો ગયો ત્યારે
એવું નતું દિવસને થોડોક હું કામમાં પડ્યો હતો, રખડવામાં હતો એટલે.
એવું. હે, વાંધો નહીં, એમ રાખો બીજું હું. આ તો ક્યારે જવાનું, ક્યારે હે આપણે?
સાત પચીસ સાત ત્રીસ અહીંથી નીકળવાનું હોય.
સાત ને કેટલા?
છ છ ને પચીસ થઈ, છ ને ત્રીસ અહીંથી જવાનું હોય અને સાત વાગે અહીંયા પહોંચવાનું, સાત વાગે લાઈનમાં ઉભું.
એમ નહીં, તમે તમે કોઈ ઘરમાં કોઈ હેપી ન્યુ યર કર્યું કે દીપુને કીધું અત્યારે નથી કીધું? ના ભાઈ, મેં
નથી કીધું,
એ હવાનો ઉઠીને જ કીધું.
નથી કીધું, નથી કીધું.
નથી કીધું. એ તો ફોનમાં તો હોવ કે
સૂર્ય તે કોઈને કીધું? કોને કીધું?
અબલ શરતમાં તો દીપુન મેં કીધું હોય તો
ફોનમાં કહેવાની વાત નથી, રૂબરૂ રૂબરૂ હોય ને તમે ફોનમાં મેસેજ કરો, મેં જવાબ નથી દીધો, લાઈક નથી કર્યો મેસેજ, જોઈ લો જાઓ વટથી
એમ તો મેં રીતનું એટલે જો જો
ઉભી રે ઉભી રે, હું હમણાં જોઈ દઉં. મેં તને કીધું હોય યાર શરતમાં.
જો તું જો દીપી આપે નવા વર્ષના રામ રામ.
કીધું, પણ હું વટથી કહી દઉં કે મેં મેં તમારો મેસેજ મેં જોયો, ખાલી સીન કરીને આમ બહાર નીકળી ગઈ હતી. હા બે, બાકી લાઈક નથી કર્યો મેસેજ કે કાંઈ નથી કર્યું.
જો હાલે જો બતાવા. હા જય સટર. શું છે નવા વર્ષના રામ રામ લખ્યું હે?
કહું તો ખરી, મેસેજમાં ન હોય, રૂબરૂમાં ભેગી હોય ને તમને એટલું યાદ ન આવે?
અરે તું હુતી હતી ત્યારે મેં તને, તું નીંદરમાં હતી, મેં તને શું કીધું ખબર?
આવું હોય ક્યાંય?
ના ના,
હેપી ન્યુ યર. તું કે હેપી ન્યુ યર, પણ હજી કે હું ઉઠે ને ત્યારે હું કઈ તારો મેં તો કીધું તું.
નહીં, મન નથી યાદ, કીધું જ નતું.
ના ના, કૌશિક, આ વસ્તુ
હું ઉઠું પછી તમારે કેવું પડે
તે કીધું કઈ કીધું?
હમણાં કીધું
બધી વયો ગયો.
કીધું ને.
ઈ બધી તો પછી જ વાત છે. તમે મારા માટે પહેલી પ્રાયોરિટી હો તો તમારે મને પેલા કેવું પડે.
હડપડ ન્યુ Year.
Happy new year.
હડપડ.
નહીં, ઊભા થાવ, હાલો ઊભા થાવ, વિડીયો ચાલુ જ છે, ઊભા થાવ.
પછી પછી શું હોય?
અને હું કરું એમ કહું એમ કરું, ઊભા થાવ. અહીં હેઠા આવો, હેઠા. હા, હવે એમને મરખામ ક્યુટ ક્યુટ લાગવા જોઈએ. ક્યુટ કે ના કહેવાય? નહીં, મજાક ના કરું તો સત્તર વાર કરાવડાવી. નથી બોલવું નહીં, એમ નહીં,
ક્યુટ તો લાગુ આમ જો ખાલી આમ જોઈ લે તો એમ થાય
નહીં એમ. હા, નહીં, હાલ, હા હાલો. હવે એમ કે મારા હાથ પકડીને ગયો, હેપી ન્યુ યર.
હડપડ ન્યુ યર ઓ જીઓ રે હડે મારો શેઠ.
એ પ્લેન કયું માય અહીંયા મને કયો પેલા હરખું.
Happy new year Dipu, happy new year. બોલ હવે તું બોલ.
Happy new year, happy new year.
Sorry, મારી ભૂલ ગઈ, મેં તમારી પર જબરજસ્તી બોલાવડાવ્યું. બોલ બોલ, હો વિડીયો ચાલુ જ છે, બોલ તમ તાર કયો કેસ ને.
એટલે એમ ક્યાંથી કહેવાનું એમ
સોરી બોલ.
બગાડ નાખે, પેન્ટ બગાડ નાખે.
વાઈટ વાઈટ પ્લેન જઈએ બધા.
નહીં તો અરખાઈ ગયો, પેન્ટ નો બગાડવો તો અરખાઈ ગયો.
હે
હાથ હાથ નહીં દાબવાનો.
બોલ, મારા કલેજા, હેપી ન્યુ યર કલેજા.
હેપી ન્યુ યર ટુ કલેજા.
આખું આખું બે કંઈક દુઆ દે, આખું વર્ષ આમ નામ તું બ્લોગ બનાવતો રે, તારા બ્લોગમાં બે ત્રણ વ્યૂ આવતા રહીએ, તારો વોચ ટાઈમ દહ કરોડમાં ભરાઈ જાય અને તું પ્રગતિના પંથે જા.
હા તો હા, વાંધો નહીં. તો દહક વર્ષ પછી ભરા હે ને તો એક રૂપિયો નહીં દઉં તમને. જાઓ તો જાઓ.
આપણે પૈસા નથી જોતા, તમ તારે કઈ વાંધો નહીં, નોકરી કરવાની છે.
આ વેલો ભરા હે ને, નહીં જો વેલો ભરા એવી દુઆ દ્યો કે એવી દુઆ દ્યો કે વરસ દિવસમાં તારો વોચ, વરસ દિવસ ત્રણ મહિના તારો વોચ ટાઈમ ભરાઈ જાય.
ત્રણ મહિનામાં તારો વોચ ટાઈમ ભરાઈ જાય, પણ બ્લોગમાં હું હોઈશું તો, કારણ કે માણસો મને જોવા બ્લોગ
નહીં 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 નહીં, તમે તો હમણાં આવ્યા, તમે તો હમણાં આવ્યા, એ પેલા ની મહેનત કરો.
બ્લોગ બ્લોગ જોવા માણસો મને જોવા માણસો બ્લોગ જોવે, તારે આટલું કઈ બ્લોગ નથી જોતું.
નહીં નહીં નહીં, એ વાત રેવા દે.
એટલે બે ફટાક્યા ફૂટા, સાચું બોલ્યો ને એટલે ફટાક્યા ફીટા.
હા તો આમ આ પકડીને કેમ જ બોલવાના? નહીં, તું ન જા, તું ન જા, મુઝે છોડ કે ન જા.
મારે જવું જોશે, બાકી પેટ્રોલ નાખવાનું છે ગાડીમાં, કઈ વાત છે નહીં.
ગાઈસ, હવે નીકળીએ છીએ ફાઇનલી. કેટલા? સાત સાડા સાત થયા હશે.
હે
કેટલા વાગ્યા?
સાત પિસ્તાલીસ.
પાંચ પિસ્તાલીસ, પાંચ પિસ્તાલીસ,
ઓ સાત તો થયા છે ક્યાં તમે પણ.
હા તો ચાર.
તો ગાઈસ, ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ. આ લોકો તો ક્યારના આવી ગયા હતા અને હવે અમે લોકો આવ્યા તો એ પહોંચતા પહોંચતા સાડા નવ જેવું થઈ જશે હમણાં. ફાઇનલી કેટલી રાહ જોઈને ત્યારે માંડ માંડ વારો આવ્યો અને આમ જોઉં ખાવા જ માંડ્યા, ખાવા જ માંડ્યા. સવારનું કઈ ખાધું જ નતું, ખાલી એક બર્ગર ખાધું એ જ.
એટલે પાછી દીધું.
તો ગાઈઝ, હવે વારો આવી ગયો છે પિઝાનો. ફાઇનલી આમાં અહીંયા ડી કે લખ્યું હતું, પણ હવે થયું, ખવાઈ ગયું.
ખવાઈ ગયું. લાવો.
મજા આવી ને?
અરે ફૂલ.
ખાઈને જો દાંત સાફ કરવા માંડ્યા. હવે મજા આવી કે સુરજભાઈ?
બહુ મજા ના અગરબત્તી હરી નો મૂક્યા.
યારે તો હારી નો આપી ને તો અગરબત્તી લઈને ભાગ્યો.
ફાઇનલી જમી અને હવે આવી ગયા છીએ બેસવા માટે. હવે કેટલા વાગે એ ખબર નહીં ઘરે જવામાં, પણ અહીંયા આવીને મજા આવે બેહવાની.
રાતના થઈ ગયા સાડા બાર ને હવે નીકળી ગયા ઘરે જવા. બેહી લીધું હોટલે. આપણો જીવ જોખમમાં મૂકીને આને ગાડી આપી દીધી એમ. જોઈએ હવે ઘરે પુગાડે કે નથી પુગાડતી. જો ઘરે પુગાડશે તો કાલે વ્લોગ આવશે. બાકી શિયા રામ.
બોલો જય માતાજી.
જોર સે બોલો. વળવાનું હો જોજે.
ગાઈસ, હવે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને હવે થાકી ગયા છે, તો હવે આપણે ડાયરેક્ટ પડીશું પથારીમાં અને આજનો વ્લોગ અહીંયા જ કમ્પ્લીટ કરું છું. તો તમને મારા વ્લોગ ગમતા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.